નમસ્કાર, હું છું એઆઈ આસ્થા. જોઈએ મહત્વની ખબરો. મહારાષ્ટ્રના સિંધુદુર્ગમાં શિવાજી મહારાજની મૂર્તિ તૂટી પડવા મામલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ માફી માંગી હતી. મહારાષ્ટ્રના પાલઘરમાં સંબોધન દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, શિવાજી મહારાજ અમારા આરાધ્ય દેવ છે. સિંધુદુર્ગમાં જે ઘટના બની તે બદલ હું શિવાજી મહારાજના ચરણોમાં શીશ ઝુકાવીને માફી માંગુ છું. મહારાષ્ટ્રમાં ભારે વરસાદ વચ્ચે શિવાજી મહારાજની મૂર્તિ તૂટી પડી હતી. સિંધુદુર્ગ પરથી છત્રપતિ શિવાજી મહારાજની મૂર્તિનું વડાપ્રધાન મોદીએ આઠ મહિના પહેલા અનાવરણ કર્યું હતું. મહારાષ્ટ્રમાં શિવાજી મહારાજની મૂર્તિ તૂટી પડતા મહારાષ્ટ્રના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. મહારાષ્ટ્રમાં છત્રપતિ શિવાજીની મૂર્તિ તૂટી પડવાને લઈને મહારાષ્ટ્ર સરકાર બેકફૂટ પર આવી ગઈ છે. વડાપ્રધાન મોદી પહેલા એકનાથ શિંદેએ માફી માંગતા કહ્યું હતું કે છત્રપતિ શિવાજીના પગે પડીને હું સો વખત માફી માંગવા માટે તૈયાર છું. તો નાયબ મુખ્યપ્રધાન અજીત પવારે પણ આ ઘટનાને લઈને માફી માંગી હતી. ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી ચંપાઈ સોરેન આજે વિધિવત રીતે ભાજપમાં જોડાઈ ગયા હતા. ભાજપમાં જોડાયા બાદ ચંપાઈ સોરેને ઝારખંડ મુક્તિ મોરચા પાર્ટીની સ્થિતિ સારી ન હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ તેમણે જણાવ્યું હતું કે હવે તેઓ આદિવાસીના અસ્તિત્વ માટે અને સાથે ઝારખંડના વિકાસ માટે કામ કરશે. ઉત્તર પ્રદેશના બહરાઇચ બાદ સીતાપુરમાં પણ વરુઓનો આતંક સામે આવ્યો છે. સીતાપુરમાં ઘરની બહાર રમી રહેલા બાળકો પર વરુઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનો દાવો સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો હતો. સીતાપુરમાં વરુઓના હુમલાને લઈ ચાર બાળકો ઘાયલ થયા હતા, જ્યારે કે એક મહિલાનું મોત થયું હતું. મહારાષ્ટ્રમાં છત્રપતિ શિવાજીની મૂર્તિ તૂટી પડવા મામલે મહારાષ્ટ્ર સરકાર બરાબરની ભેળવાઈ છે. માફી માંગ્યા બાદ પણ સરકારની મુશ્કેલીઓ યથાવત છે. આ સમગ્ર ઘટનામાં વિપક્ષ મેદાને આવ્યું છે. છત્રપતિ શિવાજીની મૂર્તિ તૂટી પડવાને લઈને રવિવારથી ઉદ્ધવ ઠાકરે સરકારને જૂતો મારો અભિયાન શરૂ કરવા જઈ રહ્યા છે. તો ખુદ સત્તામાં રહેલા અજીત પવારની પાર્ટીના કેટલાક નેતાઓ આ ઘટનાનો વિરોધ કરી રહ્યા છે. વકફ સુધારા બિલ બે હજાર ચોવીસને લઈને ફરી એક વખત જીપીસીની બેઠક યોજાઈ. બેઠકમાં ભાજપ સાંસદ અને જેપીસીના અધ્યક્ષ જગદંબિકા પાલ અને સાંસદ અસદુદ્દીન ઓવૈસી સાથે મુસ્લિમ સંગઠનના આગેવાનોએ ચર્ચા કરી હતી.
હરિયાણામાં ચૂંટણી પ્રચાર વચ્ચે ઈડીની એન્ટ્રી થતા રાજકારણ ગરમાયું છે. ઈડીએ હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી અને કોંગ્રેસના નેતા ભૂપેન્દ્રસિંહ હુડ્ડાની જમીન લેવડ દેવડને લઈને આઠસો ચોત્રીસ કરોડની સંપત્તિ જપ્ત કરી હતી. ઈડીની કાર્યવાહીને લઈને ભૂપેન્દ્રસિંહ હુડ્ડાએ કહ્યું હતું કે આ જૂનો કેસ છે, આ કેસ સાથે મારે કોઈ લેવા દેવા નથી. રાજસ્થાનની રાજધાનીમાં વહેલી સવારે મોટો અકસ્માત સર્જાયો હતો. જવાહરનગરમાં નિર્માણાધીન બે માળની ઇમારત ધરાશાયી થતા તેના કાટમાળમાં ચારથી પાંચ લોકો દટાતા ઇજાગ્રસ્ત થયા હતા. આ સાથે બિલ્ડિંગની નજીક પાર્ક કરાયેલા વાહનો પણ કાટમાળ નીચે દબાયા હતા. મુંબઈના વનરાઈમાં ફરી એક વખત હિટ એન્ડ રનની ઘટના બની હતી. મુંબઈના ગોરેગાંવ વિસ્તારમાં બેફામ કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધો હતો, જેમાં બાઇક સવાર નવીન વૈષ્ણવનું ઘટના સ્થળે મોત થયું હતું. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે ત્રણ લોકોની ધરપકડ કરી છે, જેમાંથી એક સગીર હોવાનું સામે આવ્યું છે. આભાર. આવી જ ખબરો સાથે ફરી મળીશું સોમવારે રાત્રે નવ વાગે એઆઈ એન્કર આસ્થા સાથે.